તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો મિત્રો, આજે મંગળવારને આપણે આવી ગયા છીએ surapura dham bholad. તો મિત્રો, આપણે ગઈકાલે સાંજે સોમવારે રાતે દર્શન કર્યા, ત્યારબાદ આજે મંગળવારના દર્શન કરશું. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અત્યારે આપણે દાદાના મંદિર આવી ગયા છીએ. તો મિત્રો, દાદાની ધજાના દર્શન કરશું, ત્યારબાદ આપણે સુરાપુરા દાદાના દર્શન કરશું મિત્રો. ને આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન સાથે જ મંગળવાર ભરવા માટે આવતા હોય છે. અને આપણે પણ દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે દર્શન સાથે દાદાનો બ્લોગ આવે છે, તેના માટે આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું. તો મિત્રો, દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરી અહીંયા લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદા દર્શન કરીને હવે આપણે આગળ દાનભા બાપુના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો મિત્રો. અને આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યનું જે સેલ્ફી પોઈન્ટ છે ત્યાં. તમે જોઈ રહ્યા છો તો અહીં દાદાનો ઇતિહાસ પણ તમને જોવા મળે છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં તમને અહીં જે સફેદ કબૂતર તમને ખૂબ જ અહીં જોવા મળે છે અને અહીં દાદાના મંદિરમાં જ તેનું પક્ષી ઘર પણ બનાવવામાં આવેલું છે. તો હવે આપણે આગળ શેડ તરફ જઈએ. તો મિત્રો, અહીં બાપુની ગાડી પણ પડી છે, જે તમે જોઈ રહ્યા છો. તો બાપુ પણ અહીં દાદાના સાનિધ્યમાં હાજર જ છે. તો વિડીયોમાં આગળ આપણે દાન બાપુના પણ દર્શન કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન સાથે મંગળવાર ફરવા માટે આવતા હોય છે. અને આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાની વીર રાજાજી દાદાની છબી મૂકવામાં આવી છે. સાથે જ અહીં તમે જોઈ રહ્યા છો તો મિત્રો, અહીં બપોરે પ્રસાદી સાથે જ સારા નાસ્તો પણ આપવામાં આવે છે. ને અત્યારે પ્રસાદીનો પણ સમય થઈ ગયો છે, તો લોકો પ્રસાદી લઈ રહ્યા છે.
તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર્શન આવતા ભાઈ ભક્તો માટે બપોરે અને સાંજે બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ ચા અને નાસ્તો ચોવીસ કલાક માટે શરૂ જ હોય છે. તેની સાથે સાથે જ મિત્રો, દાદાના સાનિધ્યમાં રક્તદાન કેમ્પ પણ ચાલે છે, જેમાં દર્શન આવતા ભાઈ ભક્તો સ્વેચ્છાએ રક્તદાન કરી શકે છે. તો મિત્રો, પ્રસાદીની સાથે સાથે જ આ બાજુ રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો મિત્રો, પ્રસાદી લઈને આપણે શેડની સામાન્ય બાજુમાં જ્યાં પાણીનું પરબ છે, સાથે જ અહીં વાસણને સાફ સફાઈ કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપણે પ્રસાદી લઈને જાતે જ વાસણ સાફ સફાઈ કરીને મૂકવાના છે. તો મિત્રો, પ્રસાદી બાદ દાનભા બાપુની બપોરે જાહેર સભા પણ થાય છે, જેમાં દર્શને આવતા ભાઈ ભક્તોનું સંબોધન પણ થાય છે. સાથે જ ઘણા લોકો વ્યસન મુક્તિ માટે પણ આવતા હોય છે, તેને પણ સંબોધન કરવામાં આવે છે. તેની પણ તૈયારી થઈ રહી છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, બાપુની જાહેર સભા બાદ ભાવિ ભક્તો દાદાના દર્શન તરફ જઈ રહ્યા છે. તો મિત્રો, આગળના બ્લોકમાં આપણે દાનભા બાપુની જાહેર સભાનો આવશે, તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દાદાના દર્શન કરીને પાર્કિંગ તરફ. તો તમે જોઈ શકો છો, મંદિરની સામાન્ય બાજુમાં જ્યાં ટુ વ્હીલ માટે પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે, સાથે જ આ બાજુ ફોર વ્હીલ પાર્કિંગ માટે પણ વ્યવસ્થા કરેલી છે, જે મંદિરની સામાન્ય બાજુ થોડી દૂર આવેલું છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે શુભ મંગળવારને સુરાપુરા દર્શન કર્યા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવારે સાંજ અને મંગળવારે દિવસ દરમિયાન દાદાના દર્શન સાથે બ્લોગ આવે છે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.